ખેતી ક્ષેત્રે હવે આધુનિકતા તરફ આગળ વધી રહ્યું છે અને નવી ટેકનોલોજી ખેડૂતો માટે લાભદાયી સાબિત થઈ રહી છે. આ દિશામાં ભારતની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકો ખેડૂતોની મદદે આવી છે. Sabarkantha ના પ્રાંતિજ તાલુકાના ઘડકણ ખાતે ઇફકો દ્વારા ડ્રોન પ્રદર્શનનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન ખેડૂતોને જીવંત નિદર્શન દ્વારા ડ્રોનથી પાકમાં દવા અને ખાતરનો છંટકાવ કરવાની રીત સમજાવવામાં આવી. નિષ્ણાંતોએ જણાવ્યું છે કે ડ્રોન ટેકનોલોજીની મજૂરી ખર્ચ અને સમય બચે છે, દવાનો બગાડ અટકે છે અને છોડને યોગ્ય પોષણ મળતા ઉત્પાદન વધે છે. આ નવીન પદ્ધતિથી ખેડૂતોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો છે.
અંદર બટેકાના પાકની અંદર નેનો યુરિયા, નેનો ડીએપીનો ડ્રોન મારફતે છંટકાવ કરેલ. આપ સૌ મિત્રો જાણો છો એ મુતાબિક અત્યારે હાલની પરિસ્થિતિની અંદર ખાતરના ભાવ દિવસે ને દિવસે જે વધી રહ્યા છે, એના કમ્પેરિઝનની અંદર જ્યારે નેનો ફર્ટિલાઇઝરનો ભાવ પણ એકદમ ઓછો છે અને ડ્રોન દ્વારા એનો છંટકાવ કરવાથી કાર્યક્ષમ રીતે ખેડૂતોને સમયસર પોષણ જોઈએ ત્યારે ઓછા ખર્ચે મળી.